કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં જ. નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. તો આપણે નવા કપડાં પહેરીને થઈ ગયા છે, કારણ કે આજ જાનુ જામનગર જવાના છે ને, તો આપણે તેડી જાય ને, તો આપણે થોડી ઘણી ખરીદારી કરવાની છે. તો એ તો હે તેડી જાય છે એટલે તૈયાર થઈ ગયા છે આપણે. તો હવે બસ થોડીક વારમાં જવું છે. રસોઈ પણ બની ગઈ છે, એટલે આવી ડાયરેક્ટ જમવાનું જ રહીએ. અને શ્રુતિ ને જમન બે ગયા નિશાળે. તો આપણે થોડુંક સંચારનું સામાન લેવાનું છે ને કાંઈક ઘર માટે લેવાનું છે, તો એટલા માટે આપણે જાય છે જામનગર. જો ટાઈમ મળશે ને, કેમ ગળદી તો કાંઈ ખબર નહીં, પણ તડકો એટલો બધો નહીં હોય ને તો વિડીયો બનાવશું, નકર તડકાનું પછી એને મજા ના આવે એટલા માટે. અને જાનું પડાવાળા બેસી ગયા છે આપણા, અને ગાડી પણ બહાર કાઢી લીધી છે. હવે શાક ચડે ને એટલી વાર છે, તો આપણે રોટલા પણ બનાવી નાખ્યા છે અને મગનું ને મઠનું શાક પણ આપણે બનાવી નાખ્યું છે. તો આપણે આ હાડી માટે બધી ફોલું લેવા જવાની છે ને કપડાં સીવવાના છે આપણે, ને આ બધામાં ફોલું નાખવાની છે. તો મેચિંગની નથી, બીજી એક્સ્ટ્રા છે પણ મેચિંગ નથી આવતો, એટલા માટે આપણે મેચિંગની ફોલું લેવા જવાની છે. તો હાલો આપણે જઈ આવી જામનગર. હેલો ગાઈસ, તો આપણે ખરીદારી કરીને આવી ગયા છે બારે અને જાનુ ગયા હતા મારા માટે. શું લેવા ગયા?
ચોકલેટ.
ચોકલેટ લેવા ગયા. તો ઘરે જાય પછી તમને બતાવીશ શું શું લીધું. તો તડકો બહુ એટલા માટે પેલા આપણે ફ્રૂટી પી લઈ. તો આપણે ઘરે પહોંચી ગયા છે અને ખરીદારીમાં તો પહેલાં આપણે આ પોતું અને ખામણો લીધો છે, કેમ કે આપણું પોતું પહેલાં હતું ને તૂટી ગયું અને સાવણો પણ તૂટી ગયો હતો, તો એટલા માટે આપણે આ લીધું છે. ને બીજું શું લીધું તમને ઘરમાં જઈને બતાવી. પહેલાં એને રાખી દે બારે. તો આપણે શું ખરીદારી કરી તમને બતાવી દઈએ હમણાં. પહેલાં તો જો આપણે આ ઘડિયાળ છે, સુરતીને ગરબીમાં આવી હતી તો એ ચકલાવે પાડી ને તો તૂટી ગઈ, તો બંધ થઈ ગઈ છે. તો આપણે એના માટે બીજી ઘડિયાળ લેવી પડશે. તો આપણે આ ઘરની ઘડિયાળ છે ને એ બારે આપણે ઓસરીમાં લગાવી દેસી અને ઘરમાં લગાવવા માટે, જો લગાવવા માટે છે ને આપણે બીજી ઘડિયાળ લઈ આવ્યા છે. જો આ તો આવી આપણે કંઈક લીધી ઘડિયાળ લગાવવા માટે. અરે બેન લગાડી દે. તો આ શ્રુતિ લગાડી દે ઘડિયાળ. તો ઘડિયાળ આપણી થઈ ગઈ. હા, અને આ ઘડિયાળ આપણે હે ને ઓસરીમાં લગાડવાની છે. આલે બેન લગાડ્યા ઓસરીમાં. આ સુરતીની ગરબીની જ ઘડિયાળ છે અને આ ગરબીની જ હતી પણ હવે તૂટી ગઈ છે, ચકલાવે તોડી નાખી છે. અને બીજું આપણે લીધું છે જો આપણા માટે એક ચાંદલાનું પત્તું આપણે લીધું છે અને બીજું તો આપણે જો સંચાનું બધું લીધું છે. આપણે ફોલ લેવાની હતી ખાસ, તો આના માટે જ આપણે ધક્કો ખાધો હતો જામનગર. અને આપણા ચોક પણ ખલાસ થઈ ગયા હતા અને આ બે ત્રણ કલર નહોતા, એ આપણે લઈ આવ્યા અને આવી ગયા જામનગરથી. અને શ્રુતિ માટે અને જમન માટે ચોકલેટ લઈ આવ્યા. તે એના પપ્પાએ રાખી એના ખીચામાં. એટલે જમન ને સુરતી બે કીએ કે મારા આટું હું લઈ આવ્યા? તો જમન આટું ચોકલેટ ના, સુરતી આટું અહીંયા ના, જમન આટું ના. ઘડિયાળથી જમનભાઈ આપણા રમવા માંડ્યા. અને આપણે અહીંયા કાનો અને કાનાને આપણે જમાડી દીધું છે. સુરતી જમન પણ નિશાળેથી આવી ગયા છે અને બેનભાઈ પણ બપોરા કરી લીધા. તો હવે બસ આપણે સાડીમાં ફોલને મૂકવાનું હોય ને એ કામ આપણે હમણાં ચાલુ કરી દઈશું. ફટાફટ મૂકી દઈએ, કેમ કે આપણે દેવાના છે. લગ્નગાળો હમણાં હાલે છે ને એટલા માટે. તો જેના ઘરે પ્રસંગ હોય એને ટાઈમે જોતા હોય કપડાં, એટલે આપણે ફટાફટ કરી નાખે ને દેવાય જાય. બસ, તો આજ તો જો હાંજ પડી ગઈ છે અને કામ કરી કરીને થાકી પણ ગયા છે. અને સાથે સાથે સુરતી એક નવું કામ આપી દીધું હતું. એન ટીચરનો બર્થડે છે એટલા માટે. તો આ ચોકલેટ હે હું હે? હા, શું?
ગિફ્ટ એમાં.
તો જો આ ગિફ્ટ આપણે આગળ પેકિંગ કરાવ્યું છે સુરતીએ, આ ચોકલેટ જેવું. આની અંદર શું હશે? ટીચરને દેવા માટે તો આપણે પેકિંગ કર્યું. તો ટીચરને દેવા માટે ગિફ્ટ આપણું પેકિંગ થઈ ગયું છે. શ્રુતિના પપ્પા લાવ્યા હતા. શ્રુતિએ જે કીધું હતું ને એને પપ્પા લઈ આવ્યા ને આપણે પેક કરી દીધું છે. કાજામન, તો શ્રુતિના ટીચરનું બર્થડે છે એટલે શ્રુતિ દેવાની છે. જમનભાઈ તો બેઠા છે ત્યાં અને શ્રુતિ.